સવારથી નીકળ્યા એટલે સાંજ પડી ગઈ, 11 વાગી ગયા. એટલે બધાનો આભાર તો ખરો જ. એ સાથે મારે જે કંઈક સંદેશો આપવાનો હતો એ ટાઈમના અભાવે એ થયું. તો આપણા જેટલા બેઠેલા છે એને મારો એક સવાલ છે કે આ દુનિયામાં દરેક પ્રકારના સમાજો છે. હિન્દુ સમાજ છે, ખ્રિસ્તી સમાજ છે, રાજપૂત સમાજ છે, બ્રાહ્મણ સમાજ છે, ઈસાઈ સમાજ છે, પણ વિશ્વ રાષ્ટ્રસંઘને એવી તો શું જરૂર પડી કે એકમાત્ર આપણને 9મી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ તરીકે આપવામાં આવ્યો? એવી તો આપણામાં શું વિશેષતા છે કે જે આપણને વિશ્વ રાષ્ટ્રસંઘે 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસ આપવામાં આવ્યો? એ પ્રશ્ન પોતાની જાતને, અગર પોતાની જાતને શિક્ષિત સમજતા હોય એને કરવો જોઈએ. બાકી તો આપણા સમાજની અંદર, સમગ્ર આદિવાસી સમાજની અંદર ખૂબ જ ભણેલા છે, પણ આપણા વડીલો કહેતા હતા કે ભણેલો છે પણ ગણેલો નથી. તો ભણેલો છે પણ ગણેલો નથી એનો મતલબ થાય છે કે શિક્ષિત અને સાક્ષર. તો શિક્ષિત અને સાક્ષર વચ્ચેનો આભ અને જમીનનો ફરક છે. એટલા માટે જે માણસ શિક્ષિત છે એ માણસ જ વિશ્વ આદિવાસી દિવસને સમજી શક્યો છે. એ જ શિક્ષિત સમાજ 13મી સપ્ટેમ્બર વિશ્વ આદિવાસી અધિકાર દિવસને સમજી શક્યો છે. તો આપણે એટલા વિશેષ છે કે જ્યારે પ્રથમ પૃથ્વી સમિટની રચના કરવામાં આવી 9 ઓગસ્ટ 1982માં દિવસે, ત્યારે નક્કી કર્યું કે પહેલું પ્રથમ વિશ્વ યુદ્ધ માત્ર ભાલા, તલવાર અને ગોળા બારૂદથી લડવામાં આવેલું. બીજું વિશ્વયુદ્ધ એટમ બોમ્બ તરફ ગયું અને બુદ્ધિજીવી, એટલે કે સર્વપ્રથમ જ્યારે વિશ્વ સમિટ, જે પૃથ્વી સમિટ રચાયું 9મી ઓગસ્ટે, ત્યારે બુદ્ધિજીવીએ નક્કી કર્યું કે હવે પછીનો જો વિશ્વયુદ્ધ રચાય તો વિષાણુ યુદ્ધ થશે. વિષાણુ કે માત્ર એક બોમ્બ એ ટાઈપનો નાખી દેવો કે આખી જીવ સૃષ્ટિ તરફડી તરફડીને મરી જશે.
તો એને બચાવવા માટે શું કરવું અને એની ચિંતા કરવા માટે 9મી ઓગસ્ટ 1982ના દિવસે કરવામાં આવી. 1992માં રિયો ડી જાનેરો બ્રાઝિલની અંદર એ છેલ્લું સમિટ થયું અને એમાં દરેક સમાજના માણસોએ પોતાના પ્રોજેક્ટ રજૂ કર્યા. અને એમાં સૌથી આપણે ગૌરવ લેવા જેવી વાત છે કે 68 દેશના આદિવાસીઓના બુદ્ધિજીવીઓએ આપણો પ્રોજેક્ટ રજૂ કર્યો અને એ પ્રોજેક્ટ સર્વાનુમતે મંજૂર કરી અને એ લોકોએ, બુદ્ધિજીવીએ નક્કી કર્યું કે અગર, ફરી ફરીને બોલું છું, અગર આ પૃથ્વી પર જો જીવ સૃષ્ટિ ટકાવી હશે તો આદિવાસીની સલામતી આપણે ઊભી કરવી પડશે. અફસોસ સાથે કહેવું પડે છે કે આ 9મી ઓગસ્ટ આપણા આદિવાસીએ નથી ઉજવવાની, એ આદિવાસી સિવાયના લોકોએ ઉજવવાની છે. એ લોકોએ વિશ્વ રાષ્ટ્રસંઘે એમ કીધું છે કે જો તમે આદિવાસીને નહીં બચાવો તો તમે જીવી શકવાના નથી. સ્ટીફન હોકિન્સે, એસ્ટ્રોલોજર હતા, મહાન વૈજ્ઞાનિક, એમણે કીધું કે જો તમે આ નહીં સંભાળો તો 75થી 100 વર્ષમાં બીજો ગ્રહ શોધી લેજો. વિશ્વની અંદર જીવ સૃષ્ટિ, માનવ સૃષ્ટિ નહીં. એટલી ગંભીર બાબત છે. એટલા માટે અને આપણે એટલા જ મહત્વના છીએ, એના કારણે વિશ્વ સંઘે આપણને વિશ્વ આદિવાસી દિવસ આપેલો છે. એટલા માટે જ આપણને વિશ્વ આદિવાસી અધિકાર દિવસ આવેલો છે. એટલે મારી દરેક શિક્ષિત માણસોને મારી વિનંતી છે, હું જે કંઈ બોલું છું એ એક પણ અક્ષર માનતા નહીં, એક પણ અક્ષર નહીં માનતા. એનો અભ્યાસ કરો અને અભ્યાસ કર્યા પછી તમારા જે રીતે બુદ્ધિઝમની અંદર એમ કહેવામાં આવે છે કે પહેલે જાનો, બાદ મેં માનો. અત્યારે પરિસ્થિતિ એવી છે કે जानने की जरूरत नहीं है, सिर्फ मानो। जैसे कि हम सब मान लेते हैं, किसी ने सूरज निगल लिया और हमने मान लिया। આ અલગ ટોપિક છે, પણ આપણું મહત્વ આ દુનિયામાં સૌથી મહત્વનું છે, માટે વિશ્વએ આપણને મહત્વના ગણેલા છે. આટલી મારી થોડીક સંદેશો મારો આપવાનો હતો, એ કહીને મને જે આભાર વિધિ કરવા માટે અહીંયા જે તક આપી છે, હું એવું માનું છું કે હું એન્જિનિયર થઈને વર્ગ 1 નો કર્મચારી થઈને રિટાયર થયો. અગર હું મારી જાતને માનું કે હું હોશિયાર છું, તો કદાચ છું, પણ મારી પાસે અગર અનુસૂચિત જનજાતિનો દાખલો નહીં હોય તો મારું ડિપાર્ટમેન્ટ ડીજીવીસીએલ મને પટાવાળામાં પણ નહીં રાખે, એ એકદમ સનાતન સત્ય છે. એટલે કોઈ પણ માણસ જો અભિમાન કરતો હોય કે મેં મારી હોશિયારી પર મેળવેલું છે, હોશિયાર છો, નો ડાઉટ, પણ અગર સમાજનો દાખલો નહીં હોય, માટે અમે આ પ્રકૃતિ પૂજા કરીએ છીએ, માટે અમે ભૂમિ પૂજન કરવા જઈએ છીએ. ચાલુ નોકરીમાં, અત્યારે તો નિવૃત્ત છું, પછી અમે સમાજની વિધિ પ્રમાણે લગ્ન કરવા જઈએ છીએ, તો એનું એકમાત્ર કારણ છે કે અમે જે સમાજના કારણે લીધું છે, અમે જે ગાડી ઘોડા અને મકાન બંગલામાં રહીએ છીએ, એ માત્ર સમાજના કારણે છે. સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ શ્રી ડોક્ટર પ્રદીપભાઈ ગરાસિયા સાહેબનું વાક્ય મારા મગજમાં છે કે મારી આમદનીના માત્ર 20%માં જ મારો ભાગ છે, 80% મારા સમાજનો ભાગ છે. માટે એ રાત દિવસ લડે છે. એટલે કોઈક વાર સોશિયલ મીડિયામાં પ્રદીપભાઈ માટે જ્યારે કોઈ ક્રિટિસાઇઝ કરે ત્યારે હું ઉગ્ર થઈ જાઉં છું, એ માટે ક્ષમા માંગુ છું, પણ એ મારો સ્વભાવ રહેશે, એ ક્ષમા માંગી લેવી રહેશે. એટલે આટલો સમય થયો છે, હવે કંઈ બાકી રહ્યું નથી, એટલે જરાક તક મળી છે, તો જેટલા બેઠા એને ખૂબ ખૂબ અભિનંદન, જતા રહ્યા એને બી અભિનંદન, પણ સંદેશો લઈને જવાનું છે અને હું મારા સમાજ માટે શું કરી શકું, એ જ માત્ર જો સવાલ આપણામાં પેદા થાય તો આપણે સમાજ માટે કંઈ કરી. સાઉન્ડ સિસ્ટમનો આભાર, આપણા પોલીસ તંત્ર જે આવેલા હતા એનો આભાર. આમ તો આપણને પોલીસ તંત્રની ખાસ કરીને જરૂર નથી, આપણે કોઈ વસ્તુ ખરાબ કરતા નથી, એટલે છતાં પણ એમનો આભાર. અમારા ડીજીવીસીએલના entire without interruption power supply જે આપ્યો, એટલે મારી સંસ્થાને તો ભૂલી નહીં શકું, એટલે એમનો પણ આભાર. અને બાકીના જે કોઈ રહી ગયા હોય અને ક્ષમા માંગીને બધાનો આભાર વ્યક્ત કરી અને હું મારી વાતને અહીંયા વિરામ આપું છું. જય આદિવાસી!